અંકલેશ્વરમાં ઘરના કલેશે લીધો એક વ્યક્તિનો જીવ, અસલમ શેખનું કરુણ અવસાન. અંકલેશ્વરમાં એક એવી દુઃખદ ઘટના બની છે જેનાથી ન માત્ર એક પરિવાર તૂટી પડ્યો, પરંતુ સમગ્ર એપાર્ટમેન્ટ અને આસપાસના લોકો પણ આઘાતમાં છે. નેશનલ હાઈવે નંબર 8 ઉપર આવેલી સાંઈ ગોલ્ડન રેસિડેન્સીનો રહેવાસી અસલમ હસન શેખનું કરુણ અવસાન થયું છે. વિગત મુજબ, ગઈકાલે મોડી રાત્રે લગભગ 2 વાગ્યાની આસપાસ અસલમભાઈ અને તેમની પત્ની વચ્ચે કોઈ વિષયને લઈને ઉગ્ર વાદ વિવાદ થયો હતો. સામાન્ય રીતે થતો ગૃહ કલેશ આ વખતે કાબુ બહાર ગયો અને વાત એટલી ગંભીર બની ગઈ કે અસલમભાઈએ પોતાની જીવન લીલા સંકેલી અને મોટું પગલું ભરી દીધું. તેઓ સીધા સાતમા માળે આવેલા પોતાના ફ્લેટની ગેલેરી તરફ ગયા અને ત્યાંથી નીચે પડ્યા. દુર્ભાગ્યવશ તેમને ગંભીર ઈજાઓ પહોંચી અને સ્થળ ઉપર જ તેમનું અવસાન થઈ ગયું. પત્ની આ ઘટના બનતી નજરે જોઈ શોકમાં ઢળી પડી હતી. નજીકના રહીશો તરત જ દોડી આવ્યા અને મહિલાને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં આખો પ્રસંગ સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. તસવીરો જોઈને દરેકની આંખો ભીની થઈ જાય તેવા દ્રશ્યો જોવા મળ્યા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ હવે સમગ્ર મામલે તપાસ ચલાવી રહી છે. પતિ પત્ની વચ્ચેના સંબંધમાં કેવી તકલીફો હતી તે જાણવા માટે પરિવારના સભ્યો અને પાડોશીઓના નિવેદન લેવામાં આવી રહ્યા છે. આ ઘટનાએ ફરી એકવાર જીવનમાં સંવાદ અને શાંતિના મહત્વને ઉજાગર કર્યું છે. ઘરેલું વાતોનો ઉકેલ શાંતિપૂર્વક અને સમજદારીથી લાવવો કેટલો જરૂરી છે તે આ ઘટનાથી સ્પષ્ટ થાય છે.